જૂનાગઢના Mangrol તાલુકામાં કોંગ્રેસના પીઢ આગેવાન અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહન કીદરખેડિયાના પુત્ર રાજેશ કીદરખેડીયા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. કેશોદના ધારાસભ્ય દેવા માલમની હાજરીમાં તેમને પક્ષપલટો કર્યો. મોહનભાઈ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, પરંતુ તેમના પુત્ર ભાજપમાં જોડાતા અનેક રાજકીય અટકળો વહેતી થઈ છે.
મારા વિસ્તારના ઓહાના આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને, ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે.
આજે ઘણા વર્ષોથી કોંગ્રેસમાં હતા અને પાંચ ઘણા વર્ષોથી વિકાસના કામ ન થવાને કારણે આજે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે અમે આજે કરી ભાજપમાં જોડાઈએ છીએ વિકાસના કામ માટે.
કેટલા લોકો જોડાણા છે?
આશરે પાંત્રીસથી ચાલીસ કાર્યકરો સાથે જોડાણા છે, તમામ ધારા આખા ટીમ સાથે.